banaskantha ના પૂર અસરગ્રસ્ત લોકો માટે ધાનેરાના ધારાસભ્ય માવજીભાઈ દેસાઈએ માનવતા બતાવી. banaskanthaના સુઈગામ તાલુકામાં 17 ઇંચ વરસાદ પડવાથી પૂરની પરિસ્થિતિ નિર્માણ થઈ છે, ત્યારે અનેક ગામડાઓ પાણીમાં છે અને જનજીવન ખોરવાયું છે, ત્યારે તંત્ર દ્વારા તમામ પ્રકારની વ્યવસ્થાઓ હાથ ધરવામાં આવી છે. આ પૂરગ્રસ્ત થયેલ લોકો માટે ધાનેરાના ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ આગળ આવ્યા છે અને પૂરગ્રસ્ત થયેલ લોકો માટે 50,000 ફ્રૂટ પેકેટ અને પાણીની બોટલની વ્યવસ્થા કરવામાં આવી રહી છે. ધાનેરા માર્કેટ યાર્ડના કેન્ટીન ખાતે લગભગ 50 જેટલા કારીગરો કામે લાગ્યા છે અને જેમ જેમ ફ્રૂટ પેકેટ બનશે તેમ તેમ સુઈગામ, ભાભર, વાવ, થરાદના પૂર અસરગ્રસ્ત વિસ્તારોમાં કાર્યકર્તા દ્વારા પહોંચાડવામાં આવશે. માવજીભાઈ દેસાઈના સ્વખર્ચે આ ફ્રૂટ પેકેટની વ્યવસ્થા કરવામાં આવી છે. સુઈગામના ગ્રામ્ય વિસ્તારોમાં અનેક લોકો પૂરમાં પોતાના ઘરો અને ઘરવખરી પાણીમાં તણાઈ છે, ત્યારે અનેક સેવાકીય સંસ્થાઓ તેમજ banaskanthaનું તંત્ર કામે લાગ્યું છે. એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમો પણ કામ કરી રહી છે, ત્યારે આવા કપરા સમયમાં અનેક આગેવાનો, બિલ્ડરો આગળ આવે અને આ તમામ પૂરગ્રસ્ત વિસ્તારોમાં નાની મોટી મદદ કરે અને ફરી લોકોને બેઠા કરી સેવા કરવાનો લાભ લઈએ. કહેવાય છે કે માનવ સેવા એ જ પ્રભુ સેવા. જેમ ધાનેરાના ધારાસભ્ય માવજીભાઈ દેસાઈએ પોતાની ઉદારતા બતાવી 50,000 ફૂડ પેકેટ બનાવી લોકો સુધી પહોંચાડવાની વ્યવસ્થા કરી છે. Bureau chief Hargovan Chauhan, Gujarat Crime News, Banaskantha.